નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજરોજ પ્રારંભ થયો હતો અને આ દસ અને બારના વિદ્યાર્થીઓ પોતાની બોર્ડની પરીક્ષા આપવા હોંશે હોંશે વિદ્યાલયોએ પહોંચ્યા હતા. જંબુસરના આમોદમાં પણ ઉત્સાહભેર વાલીઓ પોતાના બાળકોને પોતાની બોર્ડની પરીક્ષા આપવા માટે પોતાના પરીક્ષા કેન્દ્ર ખાતે મૂકવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આમોદમાં આવેલી એકસો ચાલીસ વર્ષ જૂની શાહ એનએનએન ચામડિયા હાઈસ્કૂલ કે જેમાં માજી મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી, કવિ સુંદરમ અને શિક્ષણ મંત્રી નવલભાઈ શાહ જેવા લોકોએ અભ્યાસ કર્યો છે, એવી જિલ્લાની સૌથી પ્રાચીન શાળામાં પણ ધોરણ દસ અને ધોરણ બારના પરીક્ષાના કેન્દ્રો એ છેલ્લા કેટલાય વર્ષથી છે.
નહીં આવે
આ વર્ષે પણ ધોરણ દસ માટે ઓગણીસ બ્લોક અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે અગિયાર બ્લોકની પરીક્ષા આ શાળા ખાતે લેવાનાર છે. હાલમાં જ ગુજરાતમાં અનેક શૈક્ષણિક સંસ્થાઓ અને અન્ય સંસ્થાઓમાં આગની વિકરાળ ઘટનાઓ બની છે.
નહીં આવે.
છેલ્લા બે દિવસથી સુરતમાં પણ એક માર્કેટમાં આગની પ્રચંડ ઘટના બનવા પામી છે અને તેમાં કરોડો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. ત્યારે આમોદની આ શાહ એનએનએમ ચામડિયા હાઈસ્કૂલમાં ફાયર સેફ્ટીના સાધનોની ઉણપ દેખાઈ આવી હતી. ફાયર એનઓસી પણ શાળા પાસે કદાચ ન હોવાની શંકા સેવાઈ રહી છે. આ આટલા મોટા બિલ્ડિંગમાં માત્ર બે નાના ફાયર એક્સટિંગ્વિશર જોવા મળ્યા હતા. કુદરતી આકસ્મિક ઘટના બને તો શું એ વિચારીને કમકમાટી આવી જાય છે, કારણ કે આમોદ નગરપાલિકા પાસે પોતાનું ફાયર ફાઇટર પણ નથી. આપણે આશા રાખીએ કે આ ભવિષ્યના ભૂલકાઓના ભવિષ્ય સાથે કોઈ અગમચેતીના કોઈ પણ અગમ્ય ઘટના ન બને, પરંતુ સાવચેતીના પગલાં રૂપે આવી શાળા કે જ્યાં ધોરણ દસ અને બારનું પરીક્ષાનું કેન્દ્ર હોય ત્યાં ફાયર ફાઇટરના સાધનો હોવા એ આવશ્યક જણાતા નથી.
નહીં આવે. નહીં આવે. નહીં આવે.
શું ગુજરાતમાં બનેલી અનેક આગની ઘટનાઓ અને તેમાં જીવતા હોમાયેલા અનેક લોકો પછી પણ તંત્રએ આ અંગે લાપરવાહી સેવી છે? એ તો તંત્ર જ કહી શકે.